માધવપુર વાડી વિસ્તારમાં શનિવારે સાંજે યુવાનને દીપડાએ પંજો મારતા ઈજા થઈ હતી. આથી તેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડાયો છે. માધવપુર બસ સ્ટેન્ડ નજીક રહેતો અને નાગબાઈ મંદિર પાસે વાડી વિસ્તારમાં વાડી ધરાવતો પ્રતાપ નારણ કરગઠિયા નામનો યુવાન શનિવારે સાંજે તેની વાડીએ બકાલું ઉતારવા ગયો ત્યારે ત્યાં દીપડો નજરે ચડતા પ્રતાપ પરત જઈ રહ્યો હતો. એ દરમિયાન દીપડાએ પાછળથી હુમલો કરી તેની છાતી પર પંજો માર્યો હતો. આથી પ્રતાપે પ્રતિકાર કરતા તેણે કોણીમાં પણ પંજો માર્યો હતો. આથી તેણે દીપડાને ધક્કો મારતા તે નાસી ગયો હતો. પ્રતાપને ઈજા થતા માધવપુરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. આ અંગે વન વિભાગને પણ જાણ કરતા વન વિભાગે તેનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Pratap Narayan Kargatiya, માધવપુરનો રહેવાસી. સીમમાં દીપડાએ મારી માથે હુમલો કર્યો. હું એકલો હતો ને વાડીની અંદર બકાલ ઉતરવા ગયો ને.
પછી ક્યાં સારવાર આપી તમને પેલા?
પહેલા માધવપુર હોસ્પિટલ સરકારીમાં.
પછી?
ત્યાંથી મને ઓડિશન ભરવા મોકલાયો. એ મેં અહીં ઓડિશન લેવા આવ્યો.
દીપડાએ હુમલો કર્યો, આખી ઘટના કયો, આખી ઘટના કેવી રીતે હતી?
એમાં એવું હતું કે હું બકાલ ઉતારતો હતો, ત્યાં બાજુમાં હતો એટલે હું નીકળી ગયો બાયણે ને ઓસિંતાને વાહેથી આવીને મારી છાતી ઉપર એક પંજો માર્યો, એક અહીં કોણીમાં પંજો માર્યો.